હું ગામ કમઠાડિયા, ભુવડ નરેશ કુમાર પ્રભુદાસ. અમારે શમશાન ઘાટમાં અમે લોકો ગામજનો ગયેલા અગ્નિ સંસ્કાર માટે, તો ત્યાં બધા ગામના આગેવાનો, યુવાનો બધા બેસેલા. એમાં જે ભમરા ઉડવાથી કમસે કમ ત્રીસ થી પાંત્રીસ માણસોને ભમરા કરડેલા અને સારવાર માટે અમને એકસો આઠ એમ્બ્યુલન્સને ફોન કરવાથી જગ્યા ઉપર એકસો આઠ એમ્બ્યુલન્સ પહોંચી જતા સમયસર અને એમને જે માણસોને ઘાયલ થયેલા એ માણસોને સારવાર માટે કોટેજ હોસ્પિટલ ભિલોડા ખસેડવામાં આવ્યા. અત્યારે હાલમાં એમની સારવાર ચાલી રહેલ છે અને સ્મશાનમાં અત્યારે જે વિધિ અમારે કરવાની હતી એ વિધિ એમને એમ અધૂરી સ્મશાન ઘાટ ઉપર સ્થગિત કરવામાં આવેલી છે.
મારું નામ પાર્થ ભાવિનકુમાર તબિયાર. અમે અમારા ગામ કમઠાડિયામાં મરણ પ્રસંગ હતો, તો તે નિમિત્તે અમે ગામજનો બધા ભેગા થયેલા, પણ અચાનક ભ- ભમરા ઉડવાથી પાંત્રીસથી ચાલીસ માણસોને ભમરા કરડ્યા છે અને મને પણ કરડ્યા છે, તો તાત્કાલિક સારવાર અમે અહીંયા કોટેજ હોસ્પિટલ.